હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હવે આજની જે રેસીપી છે ને એ તો બધાને ખબર જ હોય છે, પરંતુ જ્યારે બનાવવા જાય ને ત્યારે પરફેક્ટ નથી બનતી અને કડક એકદમ ચાવી પણ ન શકાય એવી થઈ જાય છે. તો એ ગોળ આપણે ક્યારે ઉમેરવો જેની મેઇન ખાસિયત હોય છે અને માપ કેવી રીતે રાખવું જેથી તમે ગમે તેટલી સુખડી બનાવો પરંતુ જ્યાં સુધી પૂરી તમારી સુખડી ન થાય ત્યાં સુધી એકદમ પોચી રૂ જેવી જેવા પેંડા હોય એવી જ રહે, એ કેવી રીતે બનાવવી તો ચલો આપણે એની રેસીપી આગળ મુજબ જોઈ લઈએ. હવે આ જે ફોટોઝ અને વિડીયોઝ છે એ આપણે બીજા ત્રીજા દિવસનો છે. તમે એની કન્ડિશન પણ જોઈ શકો છો કે કેટલી સોફ્ટ છે. તો એ આપણે કેવી રીતે બનાવી ચલો એના માપ સાઇઝ પ્રમાણે આપણે જોઈએ, જે તમારાથી પણ એકદમ સરસ બનશે. તો હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો. સુખડી બનાવવા માટે એક કડાઈ લઈ લઈએ અને એમાં એક વાટકી છે એ ઘી ઉમેરી દઈએ. હવે પરફેક્ટ માપ ધ્યાનમાં રાખવાનું છે. જે એક વાટકી ઘીનો માપ લીધો છે એ જ વાટકી આપણે બે પરફેક્ટ માપ ઘઉંના લોટનો લેશું. તો ઘી ગરમ થઈ જાય ત્યારબાદ એમાં આપણે વરિયાળી એક ચમચી ઉમેરી દઈશું એટલે વરિયાળી પણ સરસ એવી ઘીમાં ફૂટી જશે. હવે સુખડીમાં વરિયાળીનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે, તો તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો અવશ્ય કરજો. હવે વરિયાળી પણ સરસ એવી ઘીમાં છે એ એમાં ફૂટી ગઈ છે. તો એ જે માપનું આપણે ઘીની વાટકી હતી એ જ વાટકીનો માપ એક છે એ પહેલાં ઘઉંનો લોટ ઉમેરી દઈએ અને એને પહેલાં આપણે સૌથી પહેલાં ઘીમાં છે સરખી રીતે મિક્સ કરી દઈએ. હવે પહેલી વાટકી ઘઉંનો લોટ મિક્સ થઈ જાય ત્યારબાદ બીજી વાટકી ઉમેરી દઈએ અને એને પણ સરખી રીતે એમાં મિક્સ કરી દઈએ. હવે ગમે ત્યારે તમે સુખડી બનાવવાની શરૂઆત કરો ત્યારથી જ ગેસની ફ્લેમ છે એ સાવ ધીમી રાખવાની છે અને ધીમી આંચ ઉપર જ આપણે લોટને છે એ શેકતા જવાનું છે. હવે એકથી બે મિનિટ તમે લોટને શેકતા રહેશો ને એટલે આ રીતે સરસ એવો લોટ છે થોડો કલર બદલશે અને લોટ શેકાઈ જશે. તો અને લોટ આપણે જ્યારે બીજી વાટકી ઉમેરી હોય એટલે થોડીવાર લોટ છે આ રીતે કડક થઈ જશે, પરંતુ એને જેમ જેમ તમે શેકતા જશો એમ એ ફરી છે ઘી છે એ લોટમાંથી છોડવા લાગશે અને ફરી જે બેટર ઢીલું હતું એવું આપણે આ રીતે બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો. હવે આ જ રીતે તમે લોટને શેકતા રહેશો ને બેથી ત્રણ મિનિટ એટલે જેમ આપણે મોહનથાળમાં ને કેમ જાળી પડવા લાગે એ રીતે લોટમાં છે તમને જાળી વળતી હોય ને એવું દેખાવા લાગશે. અને સુખડીમાં હંમેશા જો લોટ કાચો રહી જાય ને તો એ સુખડી ખાવાની મજા નથી આવતી અને સુખડીમાં મેઇન ખાસિયત સરખી રીતે લોટ શેકાવાની જ હોય છે.
તો આ રીતે આપણે ચારથી પાંચ મિનિટ લોટ શેકશું એટલે ઓલમોસ્ટ આપણો લોટ છે શેકીને તૈયાર છે અને મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ પણ કરી દીધી છે. હવે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જે દરેક લોકો ભૂલ કરે છે કે ગોળ છે એ તુરંત એમાં ઉમેરી દે છે, જેથી કરીને ગોળ છે એ ઓગળી તો ફટાફટ જશે જ, પરંતુ એ સુખડી એકદમ કડક કે તમે ચાવી પણ નહીં શકો એવી થઈ જશે. તો આ ભૂલ હવે તમારે નથી કરવાની. આપણે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જે સરખી રીતે લોટ શેકાયેલો છે ને એ આપણે હાથની મદદ વડે આપણે અડી ન શકીએ ને એટલું ઠંડુ થઈ જઈને ત્યારબાદ જ ગોળ ઉમેરવાનો છે. જે એને આપણે એકથી બે મિનિટ હલાવશું એટલે એમાં ગોળ પણ સરખી રીતે ઓગળી જશે અને તમે અહીંયા ગોળનું પ્રમાણ વધતા ઓછું કરી શકો છો. તો સરસ એવો ગોળ પણ આપણે એમાં લોટમાં ઓગળી ગયો છે અને આપણી સુખડી પણ સ્વાદિષ્ટ બનીને તૈયાર છે. તો હવે મેં અહીંયા એક થાળીમાં ઘી લગાવીને રાખી દીધેલું હતું અને બની ગયેલી સુખડીને આપણે છે થાળીમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે એને ટ્રાન્સફર કર્યા બાદ તવીથાના મદદ વડે આપણે એક સમાન છે એ સુખડીને ફેલાવી દેશું થાળીમાં. એટલે તવીથાના મદદ વડે આ રીતે એક સમાન છે એ થઈ જશે. હવે બે વાટકી ઘઉંના લોટમાંથી અડધી થાળીની ઉપર છે સુખડી બનીને તૈયાર થશે. ત્યારબાદ એ થોડીક ઠંડી થઈ જાય એટલે આપણે એને માપ સાઇઝ પ્રમાણે છે એ કટ કરી લેશું. તો છે ને એકદમ સ્વાદિષ્ટ અને પેંડા જેવી પોચી સુખડી બનીને તૈયાર, જેમાં તમારાથી શું ભૂલ થતી હતી. પરંતુ જો આજના જે વિડીયોમાં પરફેક્ટ માપ અને રીત આપી છે ને એ તમે તમારા માપ પ્રમાણે પરફેક્ટ માપ અને રીત સાથે બનાવશો ને તો તમારાથી પણ આવી પોચી રૂ જેવી જ સુખડી બનીને તૈયાર થશે. જ્યાં સુધી સુખડી તમારી પૂરી ન થાય ને ત્યાં જ સુધી આવી જ કન્ડિશનમાં રહેવાની છે, એની ગેરંટી હું આપું છું. અને દરેક કાઠિયાવાડના ઘરમાં ઓલમોસ્ટ સુખડી જોવા મળતી જ હોય અને એમાં ખાસ કરીને બહાર ગામ જવાનું હોય ત્યારે તો દરેક કાઠિયાવાડની સાથે સુખડી તો જોવા મળે જ. તો તમને આજની આ સ્વાદિષ્ટ સુખડીની રેસીપી કેવી લાગી મને કમેન્ટ અવશ્ય કરજો અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો મને એ પણ કમેન્ટ કરજો. અને હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે સાથે બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા, જેથી આવનાર આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ મારી ચેનલ અને રેસીપી શેર કરો, જેથી એ લોકો પણ આવી સરસ મજાની ટિપ્સ અને રેસીપીથી પરિચિત બને. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો એક વખત મારા ચેનલની મુલાકાત અવશ્ય કરજો. Thank you for watching.